રાજ્યવ્યાપી રીતે યોજાઈ રહેલી જન આક્રોશ યાત્રાનું જબુગામમાં ઉષ્માભેર સ્વાગત. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રા તેના બીજા ચરણમાં ફાગવેલથી પ્રસ્થાન કરી છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે આવી પહોંચતા કોંગ્રેસના કાર્યકરો દ્વારા ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મોંઘવારીથી પીસાતો સામાન્ય નાગરિક અને બેરોજગારીની સમસ્યાથી સંઘર્ષ કરતો યુવાન વર્ગ તેમના અવાજને બુલંદ બનાવવા જનતાની લાગણી સાથે નીકળેલી જન આક્રોશ યાત્રાએ શાસક પક્ષ સામે જનરોષ પ્રગટ કર્યો હોવાનો માહોલ સર્જાયો હતો. ડીજેના તાલે ઢોલ નગારા અને ગગનભેદી નારાઓ વચ્ચે જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છોટાઉદેપુર તાલુકાની ધરતી પર ઉતર્યા ત્યારે જનમેદનીમાં અનોખી ઉત્સાહ જોવા મળ્યો હતો. બોડેલી તાલુકામાં પ્રવેશેલી જન આક્રોશ યાત્રામાં વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શશિકાંત રાઠવા, જિલ્લા કોંગ્રેસ અગ્રણી પ્રોફેસર અર્જુન રાઠવા, જિલ્લા માઇનોરિટી પ્રમુખ અમજદભાઈ પઠાણ, જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ મોનાબેન સહિત વિવિધ સેલના હોદ્દેદાર અને મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા હતા. વિરેન્દ્રસિંહ દેસાઈ, બોડેલી, છોટાઉદેપુર.
કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ. અમિતભાઈ, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ. જે જન આક્રોશનો સંદેશ લઈને આવ્યા છે, એ યાત્રાનો હેતુ એવું છે કે ભાઈ, આજે ખેડૂતોને જે કમોસમી જો વરસાદ કહેવાય, એના લીધે ખેડૂતોની કમર તૂટી ગઈ છે. ખાતર મળતું નથી, ખાતરના બિયારણ પર જીએસટી વધી ગયું છે, પૈસા વધી ગયા છે અને આવી પરિસ્થિતિમાં ખેડૂત જાય કંઈ? તો અમારે આ યાત્રાનો સંદેશ એવો છે કે માનનીય ગુજરાત સરકાર, ભારત સરકારને એવું કહેવા માંગીએ છીએ કે જેવી રીતે 2014ની અંદર માનનીય મનમોહનસિંહે ક્રોપ લોનો જે માફ કરી હતી, દેવા માફ કર્યા હતા, એ ટાઈપનો, એ જ પ્રમાણેના તમામ ખેડૂતોના દેવા માફ થાય. અને તમે જોઈ રહ્યા છો કે આપણા છોટાઉદેપુર જિલ્લામાં રોડોની અંદર રોડોની હાલત કેવી છે, બ્રિજોની હાલત કેવી છે. એક ગામમાંથી જોડાતું બીજો ગામ, બીજા તાલુકામાંથી જોડાતું ત્રીજો ગામ, એ કોઈ જગ્યા પર બ્રિજો રહેલા નથી. 7, 6.5 કરોડ રૂપિયાનું આપણે સિયોદવાળું ડાયવર્ઝન એ બી અત્યારે આ ગઈ ચોમાસામાં ધોવાઈ ગયું છે. એટલે એટલું બધું ભ્રષ્ટાચાર થયેલું છે રોડોમાં બી ને બ્રિજોમાં બી. તો અમે આ ટીવીના માધ્યમથી, પત્રકારના માધ્યમથી અમે એવું કહેવા માંગીએ છીએ કે માનનીય મુખ્યમંત્રી સાહેબ આ બધા બ્રિજોની, છોટાઉદેપુર જિલ્લાના બ્રિજોની ઉપર જાય અને બોડેલીથી કવાંટ જો તમે જાઓ તો ખરેખર તમારી નેતાગીરીને સલામ કરીએ અમે, બરાબર? 2-2, 1.5-1.5, 2-2 ફૂટના ખાડા છે. તો મારે આ યાત્રાનો એક સંદેશ એવો છે, માનનીય અમિતભાઈ ચાવડા પૂરી ટીમ લઈને નીકળ્યા છે. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ માનનીય શશીભાઈ રાઠવા અને અમારા પ્રમુખ સાહેબ નટવરસિંહ, રાજારામભાઈ, અમારા નારાયણભાઈ, અમારા વિક્રમભાઈ અને જે જે જેટલા બી જે આપણા સાથીઓ છે એ તમામ અહીંયા અમારા રેલીનું સ્વાગત કરવા ઊભા છે. તો આ અમારે માધ્યમથી આટલી બધી જનસંખ્યામાં બધા અમારા કાર્યકરો પધાર્યા છે. આપ જોઈ રહ્યા છો કે રાતનો કેટલા સમય થઈ ગયો છે, તો બી આ લોકોને બસ હવે પરિવર્તન એક લક્ષ્ય છે. બસ આ અમારો સંદેશ છે.
શું નામ આપનું?
હું છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી અમજદ ખાન પઠાણ.